વલસાડના શ્રી કચ્છી ભાનુશાળી મિત્ર મંડળ ટ્રસ્ટ, શ્રી હરિઓમ પરિવાર તથા સમસ્ત ઓધવ ધામો દ્વારા ભવ્ય શરદોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન સદગુરુ ભગવાન શ્રી વાલરામ શતાબ્દી પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત ચાલી રહેલ સત્કર્મ શૃંખલાનો એક ભાગ છે, જે સમાજમાં ધાર્મિક અને સાંસ્કૃતિક ભાવનાનું સિંચન કરી રહ્યો છે. આ ધાર્મિક ઉત્સવમાં ભવ્ય મહાઆરતીનું આયોજન કરાયું, જેમાં સમસ્ત ભાનુશાળી સમાજના અગ્રણીઓ અને સદસ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જય ઓધવરામ. આસોના ઉજળા આવ્યા માના નોરતા, મનડે કોડ નથી માતો. માના તહેવારનો મહિમા છે જેટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો રે. એ સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની માં, સૃષ્ટિની શોભા વધાવો મારી માયું રે. ઘડી યાર રમવાને આવે માં, એ આવે ખોડલ રમવાને આવે માં. કીબોર્ડ થોડા ઓછું કરો આમાં થોડું. હે જાઈ આશાપુરા મારી મઢવાડી મારી માં, આઈ આશાપુરા મારી મઢવાડી મારી માં, કચ્છની કુળદેવી મઢવાડી મારી માં, કચ્છની કુળદેવી મઢવાડી મારી માં, આઈ આશાપુરા મારી મઢવાડી મારી માં, આઈ આશાપુરા મારી મઢવારી મોરી માં. જય મા આશાપુરા. થોડું ટેકો આપો. અકેલે ચલે આવો.
કહાં હો. રાજાભાઈ.
પાકે પોતારે में जेको रमे था उहो अंदरि राउंड करिए, जेंट्स मड़े ॿाहिरि राउंड करिए अने जेको विच में उभा आहिनि उहो प्लीज़ पाण वटि कुर्सी जी व्यवस्था आहे त पाण मड़े वेही रहो आहियूं अथवा त पाण रमेला लॻी वञो। पोतारे में जेकी मुंहिंजूं मारू भेणूं आहिनि उनखे विनंती आहे की प्लीज़ अंदरि राउंड बनायो अने जेंट्स ॿाहिरि राउंड बनाइए अने विच में जेको बि वॾील उभा आहिनि उन वॾील खे ख़ासि विनंती आहे त प्लीज़ जो स्थान ग्रहण करियो कुर्सी ते। Thank you.
દીન દયાળી આશરે તારે રંગ રાય સૌ નમે, આસ લઈને આંગણ આવે, આશા પૂરી કરો તમે માં. દીન દયાળ આશરે તારે રંગ રાય સૌ નમે, આસ લઈને આંગણ આવે, આશા પૂરી કરો તમે માં. કચ્છની કુળદેવી મઢવાડી મારી માં, કચ્છની કુળદેવી મઢવાડી મારી માં, આઈ આશાપુરા મારી મઢવાડી મારી માં, આઈ આશાપુરા મારી મઢવાડી મારી માં. જય આશાપુરા. વાહ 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 વાહ. મા મોગલ તારો આશરો હે માં, હે માં, હે માં, હે માં.
મોગલ તારો આશરો હે માં, હે માં, હે માં.
મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પાણીયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે.
દીવાની દિવેટ દે ઘીથી પલાળ દે માં, નેહડા રૂડા દીપાવજે માં, નેહડા રૂડા દીપાવજે.
તારા છોરુડાની ચડતી રામાડી એ આ તારા છોરુડાની ચડતી રાખજે માં રાખજે, આયલ ગણજે ને મીઠો કરું એ માં.
મોગલ તારો આશરો હે માં, હે માં, હે માં.
ઓ મારી હિંગળાજ તારો આશરો હે માં, હે માં, હે માં, હે માં.
જય હિંગળાજ, જય કુળદેવી. જય હો, જય હો.
જેકો પણ માતાઓ બહેનો ઉતારો પહેરણો ઉ વॾો રાઉન્ડ અંદર જો વॾો રાઉન્ડ કર્યો. ઉતારે વારે જે રાઉન્ડ में, ઉતારે વારે જે રાઉન્ડ में ॿिया कोई अंदर न रमे, इन जी ख़ासि विनंती आहे अहिड़ी।
હો એક હાથે ત્રિશુલ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા રમતા હે માં, બેફિકર છોરુડા રમતા.
ઓ માં ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જે ગમતા, આમાંથી રાખજે તને જે ગમતા.
ભૂલીએ તને રાખજે તને રાખજે તને
હે રખે તેડવાને આવે યમ કો માડી, ઓ રખે તેડવાને આવે યમ કોક દી, યમ કોક દી, મોગલ અમલે તાજાની જીવડો મારો.
હો મોગલ તારો આશરો હે માં, હે માં, હે માં.
ઓ હિંગળાજ તારો આશરો હે માં, હે માં, હે માં. આવવા કે પુકારિયા, આવવા કે, આવવા કે પુકારિયા, ઘડી એક ન વિસારિયા, મુજા જખો વારા ઓધવરામ, આવવા કે પુકારિયા, મુજા વાંઢાય વાળા વાલ રામ આમવા કે પુકારિયા, આવા કે પુકારિયા, આવા કે પુકારિયા, ઘડી એક ન વસારિયા, મુજા જખવારા ઓધવ રામ આવા કે પુકારિયા, ઓ મુજા મૂરચ પણવારા હરિદાસજી આવા કે. હા ખત્રી સાહેબ.